Vadodaraમાં VTVNEWSના અહેવાલનો પડઘો પડ્યો. કારેલીબાગમાં ભૂવો પુરાવવાની કામગીરી કરવા અધિકારીઓ દોડ્યા. કારેલીબાગ વિસ્તારમાં દીપિકા ગાર્ડન પાસેની આ ઘટના છે. વોર્ડ નંબર 7ના નાયબ ઇજનેર પ્રણવ શુક્લાએ નિવેદન આપ્યું છે કે વહેલી તકે ભૂવો પૂરવાની કામગીરી કરાશે તેવો તેઓએ દાવો કર્યો છે. 2 મહિના પહેલા બનેલા રોડ પર પડ્યો હતો ભૂવો અને અહેવાલ પ્રસિદ્ધ થતા અધિકારીઓએ શરૂ કરી છે કામગીરી.
બાલુભાઈ ખમણથી દીપિકા ગાર્ડનના રોડ પર આપ જોઈ રહ્યા છો એમ મસ્ત મોટો ભ્રષ્ટાચારી ભૂવો પડેલો છે. આ રોડનું કાર્પેટિંગ માત્ર 2 મહિના પહેલા થયેલું છે. આ જોઈ લો, આ ડામર તમે જોઈ લો, આની ક્વોલિટી જુઓ તમે. આ ભ્રષ્ટ શાસકો અને ભ્રષ્ટ કોર્પોરેશન ને કામ કરવામાં કોઈ રસ નથી. કુંભકર્ણની નિંદ્રામાં આ લોકો સૂતેલા છે.
ચોમાસા પૂર્વે જ અહીં Vadodara મહાનગરપાલિકાની ઘોર બેદરકારી દેખાઈ આવી રહી છે કે દર વર્ષે આની હાલત હોય છે કે ઠેર ઠેર ભુવાઓ પડ્યા કરે છે અને વારંવાર ભુવાઓ પડવા પાછળ આ તંત્રની ઘોર બેદરકારી દેખાઈ આવી રહી છે.
Vadodara શહેરમાં કારેલીબાગ વિસ્તારમાં સૌથી વધુ ભૂવા પડ્યા હોય તો કારેલીબાગ વિસ્તારમાં પડ્યા છે. આ દીપિકા ગાર્ડન છે. આ જે રોડ પર 2 મહિના પહેલા જ આ રોડનું નવીનીકરણ કરવામાં આવ્યું. આના ગત વર્ષે એ જ જગ્યાની બાજુની અંદર એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે, આનો ઉપયોગ સાચી દિશામાં થવો જોઈએ, પરંતુ Vadodara શહેરની અંદર નવીન રોડ બને છે એ જ જગ્યા ઉપર ભૂવા પડે છે અને એ ભૂવાને રિપેરિંગ કરવા માટે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, સાથે સાથે આ જે તે શાખાના ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ છે, આ બધાની વચ્ચે જો સંકલન નથી એના કારણે આ પૈસાનો વ્યય થઈ રહ્યો હોય તેમ સ્પષ્ટપણે જોવા મળ્યું.
સાંજે જ્યારે જતા હોય, જ્યારે અંધારું થઈ જાય અને સામે લાઇટ આવે તો કશું દેખાય નહીં, અને આ રસ્તા પર અચાનક ખાડો હોય તો આગલું વ્હીલ કે પાછલું વ્હીલ ફસાઈ જાય તો કંઈ ખબર જ ના પડે એવું ડર લાગે. વત્તા અહીંયાથી લેફ્ટ સાઈડ જે વળીએ છીએ આ બાજુ, તો ત્યાં પણ એટલું ખરાબ છે રોડ બનેલો કે એનું સમારકામ થતું જ નથી,
તો એન્જિનિયરો, વોર્ડ ઓફિસરો નથી કોઈ કાળજી રાખતા?
દેખાતું તો નથી. કાળજી રાખતા હોય તો ખાલી શોબાજી કરતા હશે.
ચોખ્ખો કૌભાંડ દેખાઈ રહ્યો છે આ સત્તા પક્ષનો. આ રોડ છેલ્લા 2 મહિના પહેલા જ બનેલો છે. આ સંગમ ચાર રસ્તાની નજીક જે જાસ્મીન મોબાઈલથી લઈને દીપિકા ગાર્ડન સુધીનો આ મેઇન રોડ છે. 2 મહિના પહેલા રોડની કામગીરી, રોડનું મેં આખું ડામરનું તમને બતાવું, મેં લેયર પર આખું લેયર જ કરી દીધું છે આ લોકોએ, પણ કોઈ જ કામગીરી નહીં. ખરેખર તો 4 થી 5 લેયર આવે રોડની અંદર કે નાની કપચી, પછી મોટી કપચી, રેતી નાખવા, જે ડામરનો માલ હોય એ પાથરવામાં આવે, પછી રોલર ફરાઈને એની અંદર ઉપર રેતી, કાર્પેટિંગ માટે ડામરનું પેલું લિક્વિડ પાછા, પણ 5 લેયર કશી જ કોઈ પણ હેંગરે દેખાતા નથી. આ મસ્ત મોટું કૌભાંડ દેખાઈ રહ્યું છે ચોખ્ખું. હજુ તો વરસાદની મોસમ આવી નથી, આ કમોસમી વરસાદ હતો તે છતાં આવી હાલત છે.